હાલો સર્વે મારી નાયતને ભાલ પંથક, ખારાપાટ અને ઘોઘા બારું. હું કેશુ નાનું એટલું બોલું કે સર્વે નાત મારી માય બાપ છે. મારે ગઢુલાના કાયદેની માલિપા કેશુ નાનુને રહેવાનું છે. તો કાકાજી હારા ભત્રીજા વહુ, તો જે ગઢુલાના કાયદેની માલિપા આવેલ તો મારી દેવી મેં મેકેલ છે, મારો ભાઈ કુટુંબ મેં મેકેલ છે. તો મારા ગઢુલાના કાયદેની માલિપા હું કેશુ નાનું રેલ છું. ગઢુલાનો કાયદો ભાંગવા માટે તળસી બાબાની ક્રિયા આજ સુધી કોઈ જવાબ ખારાપાટને, ભાલ પંથકને અને ઘોઘાબારાને જવાબ આપેલ નથી. એનો દહમો કાયદે એને આ વેદ દબાવવાના હતા, પણ એમ મારી નાતે અને કેશુ નાનો ગઢુલાનો કાયદો જે અમર છે એ અમરની માલપા રાખેલ છે. તો ચાર ચાર વર્ષથી હું કેશુ નાનું ભાલ પંથકમાં ખારાપાટમાં રોતેક રોઈ કે ભાઈ આ વેદની માલપા હું બહાર રહેલો છું, કાકાજી હારા ભત્રીજા વહુનો. તો મારી સર્વે નાતની માલપા મેં એક વિનંતી કરી. વિનંતી કરતા ઉમરાની પાદર કે ઉમરાની જગ્યાની માલપા ભાલ પંથકની પેઢી જાનતી બસુની, તો ત્રણ ત્રણ વખત મેં નાત મંડલા ભેગા કરતા તો ભાલ પંથકની પેઢીને કોઈ તળસી બાબાની ક્રિયા કાળું તળસી તો કોઈ જવાબ આપેલ નથી. જવાબ આપતા દિલીપ લાલા એમ બોલ્યો કે ભાઈ કાળું તળસીને હું દિલીપ લાલા લાવું, તું બસકે નાખીને જાનતી બસુ તું સોગટના રખે લાય. તો જાનતી બસુ બસકે રાખીને મેં કેસુ નાનુને સર્વે મારી નાતને સોગટના રખાની માલપા એ જગ્યાની માલપા મને કેસુ નાનું ને લઈને જાનતી બસુ આવેલ છે. તો ભાલ પથકની પેઢી તો સોગટના રખા જેવી ધામ અને એ પેઢી અમર રાખેલ હતી, તોય તે તળસી બાબાની કર્યાત કાળું તળસી દિલીપ લાલા તમે સોગટની પેઢીએ તમે ભાંગી, કોઈ મેં કેસુ નાનું એ ભાંગેલ નથી. તો આ એટલી ક્રમશી કમા ધૂળાની પેઢી મેં સિંધેલ છે, તો કાળું તળસી ભાલ પંથકની પેઢી એ છે. તો ખારાપાટ, ઘોઘાબારું, ભાલ પંથક સર્વે નાચ ગઢોલાની કાયદાની માલિપા એક જ જીવ એક મત કરીને આ કાયદો ઘડેલ છે. કોઈ ગઢોલાનો કાયદેની માલિપા ભાલ પંથકે નોખું નથી, એમ ખારાપટે નોખું નથી, એમ ઘોઘાબારું નોખું નથી. તો આ દહમો ખૂન ખરાબાની વાત, માણા મારવાની વાત, ખૂન ખરાબાની વાત, માણા મારવાની વાત, તો કાળું તળસી તું તારી ક્રિયા તે કરેલ છે. એટલે ઘોઘા બારામાં કેસુ નાનું ખાટા ગભાની પેઢીએ જેલ છે ન્યાય કરવા ગઢુલાનો કાયદો. તો કાળું તળસી તું બાવસન ઝીણા બે વેદ લખીને મોકલશો કે કાકાજી હારા ભત્રીજા હો, એનો જવાબ મારે બાવસન ઝીણાને લેવો છે ને દેવો છે. તો ગઢુલાને કાયદાની માલિપા તો ભાલ પથકની પેઢીની માલિપા કોઈ આવેલ નથી. તારી પેઢી.